તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બ્લોગની આપણે શરૂઆત કરી દીધી. જહુમાના મંદિરે દર્શન કરવા આવ્યા હતા આપણે. હારી જહુમાન મંદિર તમને દર્શન કરાવી દઉં. જય મા જહુ માતાજી. તો આ ખૂણમાં મંદિર છે આપણે જહુમાનું, દર્શન કરી દીધા, બરોબર. અને આપણે જઈએ છે રોમાપીરના મંદિરે દર્શન કરવા. બધા આગળ જણા હા. તો આપણે પાણી પીવા આવી ગયા હતા હોય, ખાલી પાણી તરસ લાગી હતી, પાણી પીએ હાલ તો જોવો હોય. અને અડધા આગળ જ્યાં હા આપણે હેડે હેડે ને અમે પાણી પીવા આવ્યા. જહુમાનું મંદિર રવિવારની પબ્લિક હોય હોય, અત્યારે તો નહીં હોતું. આ બીજ થઈ હ અને બીજ કાઢી 2026ની પહેલી બીજ હે, બરોબર. તો પાણી પી લે પહેલાં, ભલે પાણી. તો મળીએ અડધા જે આપણે બધા એ ભાઈબંધ હોય ને કંચન જઈએ, બરોબર. જહુમાન મંદિર આવી સાયકલ લઈને આવ્યા. હા, હંગાત સાયકલ લીધી છે. 2026ની પહેલી બીજ હ, એટલે બીજના દર્શન કરવા જઈએ રામાપીરના. તો મળીએ એક જ બરોબર, બ્લોગમાં બને રહેજો. તો આપણે પહોંચી ગયા હોય રે, મમ્મી હેડી જાય પાણી લાયા અહીંયા માટે જો તો પડતો એ આવતી આવતી ગાય સાયકલ જવા દીધી, એ જાય અમે તો લા પોણી
પાણી ભરીને આયા?
પૂરા ખર્ચ કર, આપણે ઉતરી જાવ.
કાલ 500 રૂપિયા મનમાં મમ્મી આલ્યા.
હા, થાચી રહે ના કાંઈ ખાય આયા.
હા, એ તો પૈસા મને આલો.
તો એક બોટલ ભરીને પાણી નહીં ચાલ્યું તે સમીરની આ સાપરા અંદર પાણી પીવા આવી ગયા આપણે, બરોબર. પેલા ભાઈનું સાપરું હતું તે એને કીધું કે પાણી હે, બરોબર.
કોને ભર્યું?
તો પાણી હા પીવા
આ બાટલો તમે ભર્યો ખબર છે? હા, પીવા પીશે.
પેલું ના ચાલ્યું.
પેલું પતી ગયું.
અમે જમા દર્શને શાંતિ કરીને આવ્યા. પીલો ભાઈ, આ પીલો હળો ફટાફટ,
ઉભો રહીને પીવાનું તો ફેરથી ખાધી ગયા.
તોડશો નહીં દીરો,
આ પીસે હમણાં પીવા સાયકલમાં મેલ દે. લે હવે પીવા કાઢવા વાંચી પી લે પણ
પીલો હળો. તો એક બોટલો ભાઈ ના ચાલ્યું તે હવે અડધામ પહોંચીને પછી મળીએ.
બીજો ભર્યો.
બ્લોગમાં બને રહેજો. ફાઇનલ આપણે જે એટલે હોય એ બતાવીશું તમને અને રોમાપીના દર્શને તમને કરાવીશ.
લે આટલે આટલે લે, મને દેખાતું નહીં. ભાઈ
તમે પહોંચી જવાનું 3 વાગે. હેડો, વાગ્યા છે ઓન હોય 2:05 થઈ જઈ છે, બરાબર? કમ્પ્લીટ 2:05 થઈ છે. આપણે કેટલા વાગે હેડ્યા હતા ઘરે?
1 વાગે.
1 વાગતાના હેડ્યા હતા, 2:05 થઈ, કલાક થયો નહીં. હજુ આપણે પહોંચ્યા તો
1 વાગે નતા હેડે. 1 વાગે હેડે. હડા એકે હેડે હે.
હા હવાઈ કે તો અઢી,
હડા હડા એકે હવા નહીં. હડા એકે કમ્પ્લીટ એક ન તરી.
હા અડધો કલાક થયો. વળી કોણ આવતે આવતે ગૃહડા પહોંચી ગયા આપણે. તો મળીએ હવે સીધા આગળ જઈને, બ્લોગમાં બને રહેજો, બરોબર?
ત્યાં તો બાટલો લઈ આવતા હતા.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા કેનાલે, બરાબર? તો બધા પાણી પીવા વેંડ્યા, જોઈ લો. થાક લાગ્યો તો આ જઈને જઈને હેડ્યા. હા, કેનાલ છે, આપણે કેનાલે પહોંચી ગયા. પાણી જાય, જોઈ લો.
જો ઓછું પાણી જાય હે.
હા,
દેખાડો એટલે તો નાશે તો ઠીક.
ના જાય, આપણે
ઠેર હમી પાડે જતો રે.
ના હશે તો અમીરે.
આપણે ના જાય.
અમીન નાહી દે.
શું
અમીન ના
દેખારો
મમ્મીના બાપો નાખે તો ના જાય,
ના હશે તો હું
જતો રે
જતો રે,
વાત કરો?
હે
અમીન
ના જાય.
અમીન નો.
જતો રહ્યો તો યાર,
ના હશે તો
અમીન નો
જતો રહ્યો ટેખારો.
ચી કેના લે
જતો રે તો.
આરી
હારી
ચોકા નહીં નાખે તો
આવડી ક્યાં?
ઉપે વાહીને નાખે છે પેલા ખણ
ના જાય.
જતો રે.
મુઢેરા ઉપર રે ને મુઢેરા દીદી.
ના હવે આપણે નાચીએ, ચેક કરો.
હા, નહીં નાખો. એ આપણે જાય નહીં, એ ખોટા કોમ નહીં કરે. કદાચ નાખો છે મોય પડીએ તો.
એટલે ના જાય આપણે
અરે રિક્ષા આવે, નહીં દે, નહીં નાખો જ નહીં, નહીં દે, નહીં દે, હા દે.
નાખતો નહીં.
ખોટું ચોક નહીં પેલું તો માછલા પહેલા નથી જાય પડો મોય બાકી મત મત ભોગવવું પડે.
હોવે,
હા ખાલી
ચલો
હેલો વાત, હેલો જય રોમા પેલી જય.
હવે આવી ગયું.
આઈ ગઈ.
હવે હમું દેખાય. એક બે ગન્નાર આવે પતી ગયું પડે.
તો આ બે ગન્નારા બાકી હવે, વધારે નહીં ગન્નારા બાકી, બરોબર?
નહીં નહીં વાજે આવે. કેટલા વાજ્યા?
કેટલા વાગે? અરે પોત 2:48 થઈ, 3 વાગ્યા.
હા હા
3માં 10 મિનિટ વાર છે. 50 થઈ ગઈ, 50 થઈ ગઈ છે. એ જોઈ લો.
હલાય નહીં, હલાય નહીં,
હાજી હા, પતક તળા ખબર.
લે પોઈન્ટ
હા,
પોઈન્ટ સુધી હજુ બાય નહીં
પાણી બોલ પડ્યું નહીં
બને રહ્યું બસ.
જઈને તો એક રોમા પેલી તાન ગીત ગઈ નાખે.
હતું કે બાય નહીં રહ્યું, હતું કે બાય નહીં રહ્યું. બધા રોમા પીરે મારો રંગ રાખો દ્વારકા વાળો રોમા મારો મુગો મુગો.
દ્વારકા નહીં લ્યા,
એ રમે મારો રંગ રાખ્યો તું તો દાડે તું તો મોડો.
ગોળ નહીં આવડતું, એક આવડતું નહીં ગીત. હમ
મોયો રોમા રંગ
ઓ રોમા પીર ને
અરે હાથમાં વાલો, લાજમાં વાલો, રણુજા લે રણુજા વાળો, ટટટટન ટટટટન લીલા રેજા વાળો.
લીલા વાલો, લીલા વાલો, લીલા નેતા વાળો નહીં. હા, વાહ વાહ, ચટણી નહીં, ચટણી
આ હોય જવાનું.
અંકલ નહીં, આપણે ઓય આયા.
ઓયો અન ટટટટન ટટન ટટટટન ટટન ટટન.
થાક નહીં લાગે તને?
ના.
આપણને થાક ના લાગે નહીં હોય.
નેક્સ્ટ લોગ હે.
અને આપણે કડા જવાનું છે સાઈડમાં, સાઈડમાં જ છે બધા, સાઈડમાં જ.
સાઈડમાં રહેજો.
ફરજો પાપી જાય હું.
જો ખાડો,
આગલા જો થોડી થોડી બેસી જા.
જવા દે રમતા થાક લાગ્યો હોય તો
એમના રીતે ઉભું રહેવાનું.
જા દે, જા. થાક ના, બે પડી ગયો બાટલો, બાટલો બીજો લીધો ને.
શું પડી ગયું?
તો મળીએ અત્યારથી આપણે પાણી પીવા ઉભા રહ્યા, બરાબર. જોઈ લો, આ બંબો પડે. તો મિત્રો, આપણે ભાત જમાડવાનો હતો તે ભાત ખાધા બહુ, બરાબર. ત્યાં તાર પાણી પી પી કરીએ બહુ પાણી પીએ.
હાય વચ્ચે.
જલ્દી લેજે, જલ્દી પાણી ત્રણ મિનિટ જે મેલું લવ લવ મેલ દે, બસ મેલ દે અંદર. બાજરી લેજો પછી.
લઈ જવા હા બધે. ભગવાનનો રસ્તો ચલાવ્યો હોય તો ચલાવવો છે આવું.
તો ફાઇનલી આપણે વળતા થઈ ગયા, બરાબર. રામાપીરના દર્શન કરીને સુખ દર્શન કરી દીધા અને વળતા થઈ ગયા આપણે. પેલા બધા ગયા રિક્ષામાં અને આપણે હેડે સાયકલ લઈને આવ્યા હતા, સાયકલ લઈને હેડ્યા બે જણા, બરાબર. તો બ્લોગ આટલે એન્ડ કરીએ છે. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા બ્લોગ સાથે. તો બોલો રામાપીરની જય. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.